ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે આયા ગોકુર આઠ મના દારા હો રાજ, મૈયર જાવું મન મેલવાયાઓ.
વાઘુજી, ઢોકણીમાં પાણી લઈને મરી જો. ગોકુળ આઠેમ છે તો પંદર દાડા થયા, આજ તો ધરો આઠેમ છે.
ધરો આઠમ છે?
તાને
અલ્યા તારી બાફ્યું બાફ્યું ડોશીએ મને હવારે સાત વાગે કીધું તું કે આજ તો ધરો આઠમ છે. હારું હું ભૂલી ગયો અને ઘેર જઈને ડોશી બરોબરની ગારો બોલશે.
તમારે તાર મગજ શું હેડ છે તાન?
મગજ હું એને નાળિયામાં હેડ હશે. આ નાળિયા મગજ હેડ તાને મારી માની છોકરા ડોશી કે અમારા કે બૈરોને આજ સારો વઢાય નહીં, ઘાસ સારો.
બૈરોન તો ના વટાય,
ધરો આઠમના દાડા બૈરોને ઘાસ સારો ના વઢાય, એટલે ભેંસો બાપડી ભૂસે મરી, એટલે આદમીએ તો વાઢવા જવું પડે.
ના વટાય. તે જવું જ પડે કે એક દાડો તીવન બી હોમ આલો પડે કે ના આલો પડે?
હા બધો પ્લાન બધો લાગે છે અલગ છે, પણ હવે હું કરે ભાઈ, આ ધરો આઠમમાં મારે તો ફટાફટ ઘેર જવું પડશે ખાટા.
હા,
શંકર ડોશી બરોબર નહીં ગાળો ઠોકવાની સાથ મને.
ના ના, ગાળો તો ના બોલું, પણ તમે રીતે ટાટિયું દાંતો લઈને નીકળી જજો પાછા.
હાચું હાચું લે ફટાફટ.
હો હળો.
અરે બોલો, સિટીમાં ને આ ગોબડામાં કેટલો રાત દિવસનો ફરક છે બોલો. ખરેખર એકદમ લીલો લીલોતરી છે એવી દેખાય છે ખરેખર. પર ગોબડા ગોબડાની વાત ના થાય હો ભાઈ. હા ભાઈ, હા હલો, હું કહું છું આપણે આ બધા ખેતરો આ આગળ સુધી કેટલો દિવસ છે
હા, બોલો બોલો બોલો. હા, બોલો. આ તો છે આખું ગામડું આવું જ છે.
ગોબડો આવું છે?
હા,
એટલે હું પાછો વાસ્તામાં સિટીમાં રહું છું બરાબર.
બરાબર બરાબર.
એટલે હું એ બાજુના ગોમનો છું, પણ કીધું એ બાજુ ફરી વળ્યો, કીધું મારા ઈચ્છા થઈ છે કે આ બાજુના ગોબડા હું જોઈ નાખું.
ના ના, જો જો, મસ્ત હશે બધું ફરવાનું.
એટલે હું મારા રહેવાનું સિટીમાં બરાબર, એટલે બધું આવું બધું કદી જોયું નહીં.
હા હા હા. બરાબર
એટલે મારા વિચાર એવું આવી ગયો કે લાય થોડું વળી ફરી નાખું આ બાજુ ગોબડામાં.
બરાબર. ફરો ફરો ફરો, વાંધો નહીં, ફરો હો.
એટલે કોઈ કોઈ ટેન્શન જેવું નહીં ને કંઈ?
મસ્ત. હમ, બોલો. ના, અમારે તો કેવું હોય ગામડામાં કે જે બહારથી મહેમાન આવે ને એમના પ્રત્યે છે ને પ્રેમ વધારે હોય, એમને સારું રાખો.
હા હા બરાબર. પ્રેમ એવું ના ના, એટલે મારા બહુ આમ હરખ હતો કે આ ગોબડાની જો, પણ ખરેખર કેટલી લીલોતરી છે આમ જોઈએ તો ખરેખર.
હા, એવું કોઈ ટેન્શન નહીં હો.
સિટીમાં તો યાર નકરા ધુમાડા ધુમાડા હોય છે બોલો, અને ઘરમાંથી બહાર નહીં નીકળવાનું.
આવું ના મળે ને.
હવે બાજુમાં ના આપણે જઈ શકીએ, પણ આ તો આપણે ગમે તેમ ફરીએ પણ કેવું લાગે જુઓ તો ખરા તમે.
હા, ના ના, ફરો ફરો ફરો, કોઈ ટેન્શન નહીં હો.
હા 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 ભાઈ આવજો.
ફરો, હા. એ હા.
એ હા, ખરેખર જોરદાર લીલોતરી. મને તો એવું લાગે સિટીમાં નહીં, કારણ ગોબડામાં રવા આવી જવું, પણ જોઈએ તો ખરા.
જોજે જોજે, આ ડોહા હજુય દેખાય, હજુય દેખાય છે કે એવો તો ગગનમાં ગાજે. કાલ રાતનું કીધું તું, હવારે વળી વળી કીધું તું કે આ ભેંસો બાપડી મારે ટાંકી રહ્યા ખાવા માટે, પણ ઈવોને ખબર નથી પડતી કે ચાર લેવા જવાનો આ ધરો આઠમ છે એટલે મારે કે કઈ ઈવોની કોઈ ગરજે ના કરું, હું તો ગરજે ના કરું. સર એવો ગુસ્સો આવે છે ને.
ડોશી,
હું ડોશી હર્ષેલા ડોશી અચાનક ગયા તા કાલ રાતે મેં તમને શું કીધું તું એમ કહેજો, યાદ છે ખરી કોઈ?
મને યાદ હતું પણ અમુક કારણોસર ભૂલી ગયો તો. પછી મને ખાટકે યાદ કરે કે આ તો ધરો આઠમ છે, અને પાછું કીધું એ કરું ડોશી મને ગારો બોલશે, ખંભીએ પડ્યું કાયદેસર.
ગાળો તો બોલું એવી નહીં, પણ આ ગુસ્સો પારો મારો ઉપર ચડી જાય. આ ભેહો મને ટાકી રહે છે આની કે હમણો ચાર નાખે, હમણો ચાર નાખે, બાપડી ચારની બૂમો પાડે ખાવા માટે.
કશું હોય તો તમે બહેરો અવતારમાં આખી બાર મહિના સુધી મજૂરી કરતો હોય ને અમારા આ ધરો આઠમ એટલે અમે સાલ લેવા જઈએ એમાં કોઈ અમને કોઈ પેલું અડતું નહીં, લઈ આવીએ સાર, કોઈ ચિંતા નહીં.
ત્યાં લેડો લઈ હેડો, પછી આવીને ખાવા બાવાનું પછી પહેલા મારા મારા ભેહોન બાપડીને લો ફટફટ લઈને આવો, અને બીજાના ખેતરમાં ના ઘૂસી જતા પાછા.
લાવ લાવ હડો, બાપરો બહેરો આખી જિંદગી મજૂરી કરી મળી જાય. અને કેવી રીતના વાઢવાની કદી વાઢી ના ખબર ના આવે કે
આને હેલ્યું દાંતડું ઓમ હું કીધું એ તો બધા હશે કા ના આવડે તો કહેજો, શીખવાડશે. એટલે કહીએ કોક વાર અમાર ભેગા ખેતરમાં આવો ને જુઓ તો આવડે કોક. ના ના કપા નહીં વાવા, આ નહીં કપામાં આપણે ધરો નહીં ઈ ફટફટ આવજો બાપા, અને ભરીને લાવજો વધારે, થોડી આટલી લઈને ના આવતા પાહા.
કપા વાટતા હું હોવા બરોબર બરોબર. હા હા વાટતા વાટતા હડો. અચ્છા વાંધો નહીં,
હા
ના આવજો.
હા લો, કેવી રીતે વાટવાની કે કોઈ વાટી હોય તો આવડે કે જિંદગી.
ગઈડે
હું છે
એક તો આ એક તો ફાવતો નહીં લી, હમુરદું વઢાતું નહીં. આ દાચળો ને બાચળો શું જ લાવી છે લી?
એ તો તમે નતા લાયા વડનગરથી?
એ વડનગરથી લાવે તો પણ આમ સારું અળાયેલું એવું લાવ્યું હોય તો.
એ એક દાડો લેવી પડે છે, માં શેવું જોર આવે છે ને મેં બાર મહિના લઈએ છે કોઈ નહીં થતું અમન તો.
ના ના, તારો ભા આખો દાડો હું કામ કરી કરી કરીને અટાણો ને બટાણો લઈને આવું છું ઘેર, એ નહીં દેખાતું?
તે આજનો દાડોમાં સારું વાટશો તું કોઈ બરકાઈ જવાનો.
આનો હું બસ આજે આ એક તો બાર મહિનામાં હારો આ તહેવાર જ એક તો એવો આવે છે ને એટલે કંટાળી જવાય છે. આ ધરો આઠમ, આ ધરો આઠમ આવે એટલે કે બૈરોને કી સાર નહીં વાઢવાની, બસ આદમી વાઢવાની. ઈ જોજે,
તારી માં મરી જાય છે તારે રોવું છું સોનો મોનો સાર વાટકી
તારો બાપ મરી ગયો છે, તારો બાપ મર્યો જો, તારો બાપ.
બોલતો ના ગયડા આજે બોલ્યા જેવું નહીં, એક બોલતો ના.
મારા બોલ્યા જેવું નહીં. આ તહેવાર છે, ધરો આઠમ છે, એટલે મારા બોલ્યા જેવું તહેવાર ને કે તને તો આમ બોડામાં કપાળ વસ્યું આમ આમ દાચરું કાપીને મહી નાખું તને. હોળ
આમાં પંચાયત કર્યા આગળ સાર વાઢો.
આ કૂતરું છે ભાડું છે?
એ તો પેલા હેઠ
હા ભળ, કેટલી વાઢવાની છે તે પછી ઉપરાવા આય.
વાઢો તો ખરા.
મારી હારી નહીં મોના ઘડી. અલે નહીં આવડતું છે રીતે વાઢું, હું વાઢું એ જ ખબર નહીં પડતી.
આજ તો મારા અપ્પા છે સાર વાઢવાનો અપ્પા.
બહેના ગોળી સારના ડૂસા મોઢામાં ગાલી વાગોય.
કાળિયા વાટકી સોનો મોનો.
લ્યા મેઠા ભાઈ, સાલ લેવા છો?
ઓ અલ્યા જોવો કે બાર મહિને એક વખત તો દાડામાં સાલ લેવી પડે ભાઈ.
એ વાત સાચી છે. જેમ કે આ બાર મહિનામાં આપણા એક જ દુઃખ ધરવા ઠેમનું.
અલ્યા ઓ બેટા દરવા ઠેમ નહીં તાણે હું કરીએ આ તાણે તાર માને કે આજ તો સાલ લેવા જો તાણે. ના ના બરોબર છે ભાઈ, આજ આજ તો લેવી પડે સાર.
બલો છે બલો, બલા તું એ છે,
ઓહો ભલો છે. ઓહો
તું એ છે. હવે
પેલો
બલો સાલ લેવા આવ્યા સાત તો અમે તો કીધું તાર તું નહીં.
અલ્યા એ હા
વાઢો વાઢો. લે આ મેઠા ભાઈ, આ બાર મહિનામાં આપણા એક જ દાડો રપત નહીં, ધરો આઠેમ ના દાળ.
હા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ તાણે બહેરો બાર મહિનામાં સાર લેતો એક દાડા આપણે શું હતો છે ભાઈ?
વાત હાચી છે. એક દાડો તો
હા એક દાડા સાર લેવામાં શું આપણે કોઈ પેલા દુબળા પડી જવાના છીએ?
મારી બાજુ હેઠો ના વાળતા પાછા.
એ હા ભાઈ હા
હેઠો કીધું મારી બાજુ ના વાળતા.
લે ને ભાઈ તને વળી વેમ છે, આ ડોશી રોજ વાઢી જાય છે ચાલે છે, તું વળી આજ મને ના પાડે છે.
એ ભાભી એક દાડો પેલું ઝૂંટું વાઢી ગયો તમારી છી.
હા હા એવું હતું એમ?
હોવ તાણ
હા હા ભાઈ વઢાતી નહીં, મને તો ફાવતી નહીં છે એવું ભાઈ આ સાર વાઢવાની.
અલ્યા મન તો પાલનથી ફાવ, અમે તો વાઢેલી ખરી કા
હા
હા ભલે
એક.
અલ્યા ભાઈ આવો આવો
કાકા, મજામ?
હો દીકરા,
હું જગ્યો
આવો
હો બેટા મજામ.
આ બધું હું તો આ બધું જોવા નીકળ્યો છું. આ ગોબડું હું સિટીમાં નહીં આવ્યો છું, એટલે કીધું આ ગોબડાની મજા કીધું જોઈએ વળી સેવી છે.
એવું છો ના ભાઈ? હા હા
સિટીમાં તો ઘણું રહ્યા બરોબર, પણ વળી મનની ઈચ્છા એવી થઈ છે કે લાય ગોબડું તો જોઈએ ને કોક દાડો.
અરે હા અલ્યા ગોબડા જેવી ભાઈ મજા નહીં, ગોબડાના લોકો તો માયાળુ. શું કેવું છે ભાઈ?
માયાળુ
માયાળું
માયાળુ
ઓમ
માયાળું એટલે
એટલે માયાળુ એટલે તમને પ્રેમ ભાવ આલે.
હા, હારા હારા માણસ,
તમારા તમારા હું શું ઓઢા પાથરાનું તમારે પેલું ના રહે એમ.
આમ હારા માણસ.
હારા માણસ.
હા હા
હા
ઘરા ઘરે થઈને નીકળો તો બોલાયા વગર ના રે.
અરે શા પોણી કરાઈ હતી અમારે. લેવડો ચા પીવી છે બોલો.
હા
ના ચા નહીં પીવી, પણ મારે પેલો અહીં ચોક મને ભાઈને કીધું, હું ફરી ફરી બધું જોતો જોતો આવ્યો, બધા આખા વગડામાં આદમી આદમી તમારા જેવા ડોહાન કાકા છોકરા બોકરા બધું આ દાંતેડું છે ને એ કોક લઈને આ ચાર વાટતા હોય.
હા ઓહો ઓહો હા હા
હા ચાર વાટે છે બધા લોકો. એટલે હું કહેતો કે આ બાજુ ચોક પેલા ભાઈને બતાવ્યું મને કે ઓબળાનું કોઈ ઝાડ છે કો તો ખેતરમાં વાયેલા છે ઓબળા, મારે જોવું છે.
હા ઓબળો જોવું છે સેવ ભાઈ પેલો ઓબળો.
હા ઓબળા આવો ને,
ઓબળો લેવો છે એમ?
હા હા
ઓબળા ઓબલા ઓબલા
આ પેલો રે ને પછાભાઈ નો બોર દેખાય ઈ કણ.
હા હા હા
ઈ જતા રહો ભાઈ.
ઓબળા નહીં ઓબલા
આબલા આબલા આ મારો ઓબળો કી, અમાર ગોબલામાં ઓબળો કી.
હા એ તમાર પાછા ઓબલા અને અમે ઓબળો કીએ.
એવું હે?
હા ઓબળો કી હો.
કશો કશો નહીં. શું કરો ચાર વાટો?
હા ઓવા સાર વાટે તો
એ રે કોણ એટલે અંબલાટ સળાઈ થયો આમ.
ના ના એ આપણે તમારા પ્રોટીન માટે સારામાં સારું આબરું.
હા સાહેબ, વધારે જોતો હોય ને તો બે કિલોમીટર તો એક બગીચો છે ને.
હા
ના ના, હું
બરોબર.
હા હા, એ આવજો.
અહીંયાથી લેતો છું, વાંધો નહીં તો હો. હા, ના ના, કશું કશું કરવું નહીં, ખાલી હું તો આ નજારો જોવા નીકળ્યો છું.
અને ચા પોણી કરવા તો હળો ઘેર. એવું છે
આ કેટલી સરસ મજાનું લીલોતરી જુઓ તો ખરા, ખાલી કેવું લાગે છે. અહીંથી જવાનું ખરેખર મન નહીં થતું, પણ સારું
ભાઈ. હવે તાણ અમે તો ભગવાને હમણાં ગોબડામાં અવતાર આલ્યો છે, શું કેવું તાણ
હમ વાત સાચી.
મારા વિચાર છે કે વેચીને બધું અહીંયા આવી જવું એવું લાગે છે.
એવું?
સરસ મજા આવે છે ને. હા, તો વાંધો નહીં, સારું વાંધો.
હા હો ભાઈ, પેલા રહ્યો.
હા, તો હા,
હા જજે હો. શું કીધું? લે
છે કે બૈરા બૈરા છે કે નહીં આવા જોવા જઈએ આખા બધા એરિયામાં આદમી સારો વાંચતા હોય છે.
હું બોલે?
એ તો કોઈ નહીં, હું જાઉં.
હા કેવું ભાઈ?
હા મેઠા ભાઈ, મારો શો ઊંચો ઊંચો છે ને જબરો આમ છે ને તેમ છે કરે છે.
હા, એ તો ભાઈ તાણા તો સિટીના તો શું ને,
હા ઓબળો ને કે છે આંબલા.
સિટીના કેમ છો ને કે શું કરો છો ને એવું બોલે. આપણને એવું ફાવા ના ભાઈ. આપણે ગોબડા દેશી ગોબડિયા.
આ તો ઓવા તાણ હું
હા
અને સોગન થાકી ગયો હું સા મારે.
ડોહા કીધું તાણે
હા, હરિઓમ બહાર નીકળીને બોલ કે એ કપામ હંતાઈને હું બોલીશ હો સા.
કીધું હું ઘેર જાઉં
હવ
રોધવા.
કશું વાંધો નહીં. હેડ, હા ધરો આઠ.
પણ આમ તો કીધું રોધવાને તમારે જ હોય, પણ આમ તો આ બધું તમારે જ કરવાનું આજ તો.
હા, આ બોડામાં આ કેરીઓ થોડી નેન નેન થઈ છે કે જો થોડી મોટી થઈ હોત ને તો આ કેરી તોડીને ડાયરેક્ટ સીધી બોડામાં મેલોત. મારી હા હરી રોધવાન મારા ના હોય.
અલ્યા છારની એક દાડો રજા છે, રોધવાની ના હોય.
અલ્યા આ ધરો આઠેમ છે તો કાલે મારા સારત વાંધવાની હોય. તું ઘેર જા અને પેલી સોળન હેગો લાવ્યો છું કાલે મંગાવવાની થી, તે સોળન શેગોની કઢી કરજે ને બાજરીનો રોટલો કરજે. નીકળો હડો.
હા હેડ. અને પોટલો દબાઈ લેતા આવજો પાછ.
રોધવાની ટ્રેક્ટર બોલાવું, બે મહિના હોય એકન રહું.
હાર હેડ.
અરે તારી હમણાં ઝાંકવાય છે મારી. હા હા સોટેલી એક દાડો ખાલી ધરો આઠેમાં આવશે મો તો આખા.
હારું.
અલે આ કડવા ભાઈ
હા, સારું કર્યું પેલી જતી રહીને આવ્યો.
સાર વાટો છો?
અલે ભાઈ, આપણા આપણા કાયમનો તહેવાર છે ધરો આઠમનો, તે શું
મને આ ડોશી બોલ બોલ કરતી, સાર વાટતા હો સાર વાટતા હો, લાઈક ધરવા ઠેમ છે કા હેઠો વાઢવા દે થોડું મને.
એ અમારે જઈએ એ ધરો નથી વાટવાની, એટલે આ સાર વાટવાની નથી, એટલે હું પોતાને થોડો કપાસમાં તું ના હોય તો તું જોઈતા આવજે.
હા મારે હેતરમાં વાઢવા જવું હતું, તારો હેઠો સારો છે, વાઢ લઉં થોડો ઘણો, થોડું વાઢવા દે.
કોને
પોટ કર હા
વાટ વાટ પણ વાપર. આ તાર ભાભીને ખબર ના પડે કે મારી બેટી કાળિયારી છે.
કડલો જ લેવો છે.
હા,
હા કડલો જ લેવું છે.
એક કામ કર, આ તારા હમું જે નમ્યું છે ને એટલે તું વાટ લે ને હું હું વાટ.
હા હા
ધારો આઠેમ ધરો આઠેમ એટલે તો પછી કોઈ ઉપરા વાળું આપણા બેને તો કોઈ ઉપરા આવશે કે નહીં?
કશું ઉપર દે હાથે ઉપાડ લે.
હે,
હું વળી હું છે ઉપાડું એટલે કોઈ જેવું તેવું કોમ છે લ્યા.
અરે વર્ષોથી આપણે આ ધરો આઠમ ધરો આઠમ વાઘુ.
હા હા
દાદા, ઓ દાદા, જવા દેજો.
મારા છોકરાનો છોકરાને મને દાદા કોણ કે?
કોણ પાદા?
કોઈ પાદા નહીં.
દાદા, આ બાજુ.
હા આવો ભાઈ.
અરે થોડી એક જગ્યા પણ જવાની.
પાછળ મુરાડી ઉભું.
હા જતો.
અને આપણો આ બાજુ કોઈ ઓબલો ઓબલા કઈ કઈ બાજુ આવ્યા છે ઓબલા?
અરે આ સિટીમાંથી આવ્યા છે.
મને એવું લાગે છે સિટીમાંથી જ આવ્યા છે.
બોલો ભાઈ.
હલો, શું કહેતા હતા?
એટલે એટલે કઈ બાજુ તો?
આપણે આપણે વાત સિટીમાંથી આવ્યો એટલે વાતે આપણે થોડુંક અજબ અજબ વાળ દે, આપણે ગોબડા ના.
હા હા
શું કહેતા હતા?
એટલે કઈ કઈ બાજુ ઝાડ છે એમ કહું છું. પેલો કોઈક બોર કહેતા હતા એ તો ખેતરમાં છે.
બોર તો હમણાં તો ઉલી ગયો, શેઠ ઉનાળામાં આવશે.
એટલે ખેતરમાં એનું ઝાડ છે.
હે,
હાય દાદા, વાગ્યું
હા
વાગી નાખી દો કે હારાને વાગે એવું ના ચાલે ભાઈ, મેં નાખી દે.
સાઈડમાં રાખો ને. અરે યાર, આ બધું શું તમે યાર લઈ લઈને આ બધું આયા છો યાર? અને હું તો આખું બધું આ એરિયા ફરી વળ્યો, બધું ખેતરો બધા જોયા, બરોબર?
બરોબર.
અને હું દરેક ખેતરમાં જોશું, દરેક ખેતરમાં સાંભળો,
ખેત ખેતરો એટલે આપણો હેતર કીઝ આ એ
હા બસ બસ
એટલે પણ મેં જોઈ લેડીઝ વ્યક્તિ જોયું નહીં અને બધા પુરુષો છે કેમ આ ચાર વાટે છે?
સિટીના છે એટલે
કોઈ તમારે કોઈ ઓઢા છો? આ ગામ ઓઢું છે? બૈરા નથી કહું?
આ લેડીઝ અને પુરુષ એટલે સમજ્યો, આ નર નારીની વાતો કરે.
વાત કરીશ.
હા, એમ કહું ઓબલો.
પેલો ઓબલો લે, ઓબલો પેલો રે ઓબલો જો.
અરે પેલો આપણા કરશનભાનો જે ગાડા ટ્રેન,
હા હા, બરાબર બરાબર.
હા
કરશન કરશનભા કરશનભાઈ ગાડાવટી, ગાડાવટી એટલે હેડું.
કરશનભા, કરશનભા, હા હા, બરાબર. હેડું હેડ હેડું હેડું,
હા, હેડું. એ હેડાની બાજુમાં કરશનભાનો ઓબલો છે.
બરાબર.
અને એકલથી તમે તમારે જેટલા ઓબલા વેણવા હોય ને
ખાવા હોય.
હા હા.
જેટલા લેવા હોય એટલા લઈ લેજો.
અને પણ તમે મારા પ્રશ્નનો જવાબ ના આપ્યો કે આ બધા
બોલો બોલો.
અમે વિદ્યાર્થી નહીં સાહેબ.
ગામ ગામ એટલે ગામવાળા કોઈ બધા ઓઢા છે લોકો એમ કહું છું કે કોઈના લેડીસો જ નહીં ને બધા પુરુષો બધા શું કે દાતરનું કેવું કહેવાય ને, કોઈ ચાર વાટ વાટ કરે છે બધા લોકો એમ કહું.
આ બાજુ આવજે લે. આ વાનું સીધી રીતે કીધા કે પેલા ઓબલા ત્યાં છે લઈ લે.
ઓઢા ઓઢા કેસ.
આ ઓઢા કહે છે કે આખા ગામના ઓઢા. આ શામ કહે છે ખબર?
હા હમ
આ ધરો આઠેમ છે અને બધા હેતરે હેતરે બધા આદમીઓ સાર વાઢે છે એટલે એક બૈરું દેખાતું નહીં.
સાર વાટસ નહીં.
હું કહેતો તો કે તને આ નર નારીની વાતો કરે.
હા ઓઢા કીધું. હવે કોઈ વધારે બોલે ને તો હાલ શાંત રાખ, શાંત રાખ.
ના શું ચાલ્યા?
આજે વધારે બોલવા દે. કોઈ શું છે? હવે કોણ છે
હા, ના મહિનો સિટીનો થઈ ગયો છે,
એટલે તમારે મારો કહેવા
તો?
ના મહિનો સિટીનો થયો છે.
હા
હા, કોણ
પણ દાદા, પણ મારે શું કામ?
હા હટ
તારા બા ઓઢા છે?
પણ પણ મારો શું
કોણ ઓઢા છે? અરે આ તારા જેવો તો
ઓઢા છે લ્યા.
ઓઢા એમ નહીં,
મારા ઘેર ત્રણ છોકરો છે.
હા ચશ્મા લાય.
હટ,
એમ નહીં દાદા,
ઓઢા છે.
ઓનું પકડજે, ઓન ઊંધો કરજે.
મારી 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 વાત પણ મેં હું ખોટું નહીં બોલ્યો, સાચું બોલું હું તમને
તને ઓબલા બતાયા, તને આ કર્યું.
દાદા.
લે કુટો લે કુટો, તું નવાઈનો સિટી નો થઈ ગયો છે.
દાદા પણ મારા દાદા દાદા પણ મારી વાત સાંભળો.
હા
અલ્યા બાપુ, અલ્યા કરવા એ છોકરા રૂકા
અરે યાર મારી બંદૂક બંદૂક બધું
લે
મારો છો લ્યા.
ફાડી નાખ્યું યાર. અરે પણ દાદા મારી વાત તો સાંભળો.
લે ઓઢા છીએ,
પણ મારી વાત સાંભળો, હું
ના ના,
અલ્યા
તમને ખોટું
અમારા
રવા દો લ્યા,
અલ્યા પણ હું તમને ખોટું નહીં કશું
ગામમાં ઓઢા છે કોઈ?
રવા દો લ્યા.
વાત કરી તમે.
તું શું છે લે?
અલ્યા બાપડા છોકરા નું કા મારો છો પણ?
કોણ છે તારો કોઈ હગો છે?
અલ્યા હગો નહીં, પણ આ છોકરા નું કા તમે જોડી નાખો છો? બે બે જણા મંડે છો તે.
ઓઢા ઓઢા કે છે કે સાર છે મારો, તમે ઓઢા તો આ બહેરો નહીં કે છે,
હા એવું કે?
આમાં અમે એને હરખો રસ્તો બતાવ્યો કે જા પેલા મંગાને હેઠા પેલો ઓબલા કે મારે ખાવા છે, ઓબલા ખાવા છે.
એમ કે છે તાને.
પણ
તે હેતરમાં હેઠો બતાવ્યો કે જા, અને તારે નાટક કરે છે.
હા તો બરો
અને કે તમે આખા ગામમાં બધા ઓઠા છે.
પણ અંકલ મારું કહેવાનો મતલબ એ છે,
બક્કલ બક્કલ ના કરતો કે હમણાં હાલમાં સંપલ પડશે.
પણ હું ખોટું નહીં બોલ્યો કાકા.
સિટી નો હોય તો તારા ઘરનો.
કાકા હું ખોટું નહીં કીધું કે તમે પુરુષો કેમ ચાર વાળો એટલું જ બોલ્યો, મેં કશું બોલ્યો નહીં.
તમે હોભળો અને છોકરા તું એ હોભળ, તું હજી ગોબડાના વ્યવહાર, ગોબડાની સંસ્કૃતિ અને ગોબડાના રીત રિવાજ હજી જોયા નહીં.
હા
તું સિટીમાં રહીશ ને એટલે ભાઈ, કેમ કે આજે ધરવા આઠમ છે ને એટલે અમારે બહેરો સાર ના વાટે, આદમી જ વાટે ભાઈ.
હા
એવું એવું કાકા?
ઓવે એટલે આ ટીમ કીધું કે શું કેતો ઓઢા?
પણ
એટલે તને હાલ તો કીધી છે હમણાં.
અલ્યા ઓ ઓ ઓ
પણ દાદા તમે અંદર અંદર ના લડો.
અમારે અંદર અંદર લડવાનો રિવાજ છે વાકણ
હા તો તો લડો.
એ તો બેટા સારું થયું ત્યાં હું દોડતો દોડતો આવી ગયો, નકર તને મહી નાખો.
અરે
આ તો બે હમણાં.
તો
એટલે એ ઓને કશું ખબર નહીં તો સિટીઓમાં હું લેવા રોસ?
અલ્યા શી
તાને
ઘરમાં પડી રહ્યો કે ગામડામાં પડી રહ્યો?
પણ દાદા મને આવી બધી ખબર ના હોય કે આ બધું આવું બધું હોય.
અમાર ભેખો ભૂસે માર એમ
તાણ બેસો
દેખો
બેસો
બેસો ખબર પડે છે તમાર તો કે બફેલો,
આ ભેખો,
બફેલો તમાકી.
હા બફ, બફેલો બફેલો બફેલો.
અમાર બા એ બાફેલો કહેવાય, અમાર બાફેલું કહેવાય.
હા સોરી સોરી મારી ભૂલ થઈ ગઈ.
લે ભાઈ,
જો કોઈ
હા એમ
લે બેટા.
કોઈ
હા તે તો સોરી સોરી કરે છે ઓલે.
અલ્યા તું અલ્યા સોરી સોરી કરે.
અરે અરે માફ કરજો લ્યા, માફ કરજો એમ કહું છું, માફ કરજો મને.
અલ્યા માફ
હું કોઈ મારાથી કોઈ ગલત બોલાઈ ગયો તો માફ કરજો
બોલે છે.
એટલે સિટીમાં રહ્યો ને હવે મને ખબર પડી વાગુ વાત તો આ સિટીમાં છે ને એટલે મને આપણા રીતિ રિવાજોની કોઈ ખબર નહીં.
હમ નહીં,
પણ કશું વાંધો નહીં, ગમે તે નેધણું છોકરું છે, કશું વાંધો નહીં.
સાચી વાત,
જો બેટા મારી વાત હોભળ,
દાદા. પણ ખરેખર હું કોઈ ગલત નહીં બોલ્યો તમને.
સુખી થા.
મારી વાત હોભળ.
હા હા
આજે ધરો આઠમ છે
હા
ધરો આઠમ પૂજા,
અને આજે ધરોની પૂજા થાય.
હા
હા
કોઈ પણ જગ્યાએ તું જા, હવન હોય કે ગમે તે હોય, કે ધરોની પૂજા થાય.
હા હા
ધરો એક મતલબ ભેંસોનો તારણ, આપણો તારણ, મતલબ ઘણું રહસ્ય લોબુ છે. તને સમજાવવા જો તો દસ દાડા થઈ જશે.
એટલે એટલે કહેવાનો મતલબ કે અરે શુભ કામ છે અરે બધું
એટલે આજ હા, એટલે
હા
શુભ કામ.
હવે તારે શું કહેતો શું કહેતો લેડીઝ, હા સ્ત્રીઓ સ્ત્રીઓ આજ ધરો આઠમના દિવસે આપણું શું કહેવાય કટિંગ ના કરે.
સ્ત્રીઓ સ્ત્રીઓ લેડીઝ લેડીઝ ઘાસ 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 ઘાસ.
હા, ઘાસ કટિંગ ના કરે, આજે પુરુષો કરે. એટલે તને હવે આ બધું સમજાવવામાં ના આવે.
હા હા એટલે આ બધું આવા બધા નિયમો હોય.
અમારા ગોબલાના રીત રિવાજો બેટા હો. અને તારા જે ઓબલા લેવા હોય ને હે
નિયમ
હા
પેલા મંગોરી જા એ કન તમે તું વતાઈ જા, હંકાતી જા, હંકાત જાજે.
મત જા.
ભાઈ પણ અત્યારે હું આ ઈમાં તો જોડા મને લે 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 બેટા બતા લે બેટા હેડ ને તને મહી નાખ્યા તો હેડ
એ દેખવાન કર કે હેટ હેડો થઈ તો સંપર્ક પર છે હમણાં હાલ હમણાં.
હા, ચલો દાદા.
હેડ
હા હો ભાઈ, આવજો.
અમારે જો લે પાછા.
ઊંધી વાત તો શું કર્યું છે? હા ના કરે ને દાઢમ તો શું થોડા ઘણા આયા.
એકદર ખોટું પડશે.
હા
અરે મારો દાંતેર તો નાખેલું છે જ નતો.
આ પડી પેલું.
આ તો મારે પાછું તારા તો ત્રણ બે હો ને મારા તો સો છે. ના હોય તો આટલી ખાઈ.
હા ના હું હા તો દોસ્તો આ આપણા ફેન લોકોને કહી દઈએ ને,
શું છે, કોનો દોસ્ત? હા, તો જય માતાજી મિત્રો.
ધરો આઠમની શુભકામનાઓ
હા, તો મિત્રો ધરો આઠમની દરેક મારા ચાહક મિત્રોની શુભકામનાઓ, અમારી ચેનલ જોતા હોય બધાને શુભકામનાઓ.
શુભકામનાઓ.
અને ધરો આઠમમાં મતલબ સારો એવો દિવસ છે. તો અમે અમે આ વાઢવા જ્યાં ને એ રીતે તમે જજો, એનું કોઈ મતલબ એવું નહીં કે મતલબ આપણે ના જવાય. તો એ દિવસે હા ગાજારો વાઢજો.
ઘાસચારો વાટજો. હા ને ભાઈ આરામ આલજો. બાર બાર મહિનામાં આખો બાર મહિના સુધી મજૂરી કરી.
હા, બાર મહિનામાં એક જ દિવસે આવો તહેવાર આવે છે.
હા
અને આ ના કપાય હકીકતની વાત છે કે ધરો આઠમના દિવસે લેડીઝથી મતલબ ના કપાય, પેલું ધરો ના કપાય, ચારો ના કપાય.
ચાર ઘાસ ચારું. હા
અને અમારા જેવા જો, અને બીજા કહું હું તો પહેલે જ તમને એક જ વસ્તુ કહું કે આ સિટીના લોકો હોય ને બધા સારા જ હોય છે, કોઈ ખોટા નથી હોતા. પણ કારણ કે ગામડાનું નેચરલ એમને ખબર નહીં હોતી. તો તમે તમારા જો વડીલ હોય તો તમારા દાદા હોય તો કદાચ તમે તમારા છોકરોને, તમારા નાના છોકરોને ગમે તેને તમે શીખવાડી શકો છો કે આ વસ્તુ આપણે પહેલાં હતી. અને અમારો વિડીયો આ મેસેજ માટે છે, તો વાગો વિડીયો ગમે તો
હા વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી HARSIDDHI હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.